કરણી સેનાના નેતા રાજ શેખાવતે કમલમને ઘેરાવ કરવાની ચીમકી આપી, પણ raj shekhawat અમદાવાદ એરપોર્ટ બહાર નીકળ્યા તેની સાથે પોલીસે તેમની અટકાયત કરી અને આ દરમિયાન તેમની પાઘડી નીકળી ગઈ. આનો વિવાદ વકર્યો અને પછી એક સંદેશો વાયરલ થયો જેમાં એવું કહેવામાં આવ્યું, એ આપણા વાળો છે, શાંતિ રાખજો. કોણ આપણા વાળો હતો અને કેમ શાંતિ રાખવાની તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ક્ષત્રિય આંદોલનના નેતા રાજ શેખાવતની. raj shekhawat કરણી સેનાના આગેવાન છે. કરણી સેનાના આગેવાન રાજ શેખાવતે એક એલાન કર્યું હતું કે હવે અમે કમલમને ઘેરો ઘાલીશું અને કમલમને ઘેરો ઘાલવા માટે અમદાવાદ પહોંચેલા રાજ શેખાવતની અમદાવાદ એરપોર્ટ ઉપર અટકાયત કરી લેવામાં આવી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ફોજ એરપોર્ટ ઉપર તૈનાત હતી. તેમના હાથ પકડી તેમને ક્રાઇમ બ્રાન્ચની કાર સુધી દોરી જવામાં આવ્યા. ખૂબ જ ભીડ હતી અને raj shekhawat પત્રકારો સાથે વાત કરવા પણ માગતા હતા. આ દરમિયાન તેમનો હાથ પકડી ચાલી રહેલા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સત્યજીત જાડેજાએ તેમનું માથું નીચે કરી તેમને પોલીસની બોલેરો કારમાં બેસાડવાનો પ્રયત્ન કર્યો ત્યારે રાજ શેખાવતની પાઘડી ઉતરી ગઈ. બસ આ ઘટનાને કારણે raj shekhawat અને ક્ષત્રિયો નારાજ થયા અને તેમણે કહ્યું, પાઘડી અમારા સ્વમાનનું નિશાન છે, અમારી પાઘડી ઉતારી દેવામાં આવી છે, હવે તેનો જવાબ મળશે. આ મામલો આગળ વધી રહ્યો હતો. એ દરમિયાન સોશિયલ મીડિયામાં એક ટેક્સ્ટ મેસેજ વાયરલ થયો અને ટેક્સ્ટ મેસેજમાં એવું કહેવામાં આવ્યું હતું કે રાજ શેખાવતનો હાથ પકડીને જે ચાલતા હતા અને જેમણે રાજ શેખાવતની પાઘડી ઉતારી હોવાનો આરોપ છે એ ઇન્સ્પેક્ટર આપણા છે, આપણા એટલે કે ક્ષત્રિય છે, એમનું નામ છે સત્યજીત જાડેજા. એવો દાવો કરવામાં આવ્યો હતો આ ટેક્સ્ટ મેસેજમાં કે સત્યજીત જાડેજાનો ઈરાદો પાઘડી ઉતારવાનો નહોતો, પણ તેમનું માથું નીચે કરી તે રાજ શેખાવતને કારમાં હડસેલવા માંગતા હતા. આ દરમિયાન પાઘડી ઉતરી ગઈ હતી. એટલે હવે આ વિવાદ અહીંયા શમી જાય છે, કોઈએ આ મામલે કશું કરવાનું નથી એવું વાયરલ મેસેજમાં હતું. પણ અમને સવાલ એવો થાય છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સત્યજીત જાડેજાની જગ્યાએ કોઈ પટેલ ઇન્સ્પેક્ટર હોત, કોઈ સુથાર ઇન્સ્પેક્ટર હોત, કોઈ રબારી ઇન્સ્પેક્ટર હોત તો તો આ વિવાદ ચોક્કસ આગળ વધ્યો હોત અને તેમાં પણ જો આ ઇન્સ્પેક્ટર દલિત જ્ઞાતિમાંથી હોત તો વિવાદ વધુ વકર્યો હોત. તો આ પ્રકારે કોણ કઈ જ્ઞાતિનો છે તેના આધારે પોલીસ કામ કરતી નથી અને પોલીસને આવા ચોકઠામાં આપણે ફિટ કરવી પણ જોઈએ નહીં. એનો અર્થ એવો થયો કે જો હવે કોઈ ચૌધરી નેતાની એટલે કે વિપુલ ચૌધરીની ધરપકડ કરવી હોય તો તમારે ચૌધરી ઇન્સ્પેક્ટર જોઈએ, કોઈ પટેલ નેતાની ધરપકડ કરવી હોય તો તમારી પાસે પટેલ ઇન્સ્પેક્ટર જોઈએ, કોઈ રબારી વ્યક્તિની ધરપકડ કરવાની હોય તો તમારે રબારી પોલીસ અધિકારીઓ જોઈએ. એનો અર્થ કે હવે આપણે જ્ઞાતિ વાઇઝ પોલીસમાં ભરતી કરવી પડશે એવો માહોલ આપણે ઊભો કરી રહ્યા છીએ. આ સ્થિતિ કોઈના માટે સારી નથી, એટલે આ આપણા વાળો છે ને આ સામેવાળો છે તેવું મગજમાંથી આપણે કાઢી નાખવું જોઈએ. ખેર, રાજ શેખાવતના મામલે જે કંઈ થયું છે તેમની એક અરજી તેમણે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં આપી છે, જેની તપાસ અત્યારે ચાલી રહી છે. તો આ પ્રકારની સ્ટોરીઓ તમે નવજીવન ન્યૂઝમાં જ જોશો, માટે નવજીવનને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરો, અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.